નમસ્કાર દર્શક મિત્રો, સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાના બંગલા આગળ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. ગઈકાલે જિલ્લા પંચાયતના આરોગ્ય ચેરમેન અનસુયાબેન ગામેતીને અશબ્દ બોલ્યાનો આક્ષેપ કર્યો હતો. ત્યારબાદ ઈડર તાલુકા સંગઠન મહામંત્રી કિરીટભાઈ સડાત દ્વારા રમણલાલ વોરા માફી માંગવા મામલે વિડીયો વાયરલ કર્યો હતો. માફી નહીં માગે તો આજે આદિવાસી સમાજ દ્વારા તેમના નિવાસસ્થાને ઘેરો કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આજે ધારાસભ્યશ્રીના નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ઈડરના ધારાસભ્યના બંગલા આગળ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. ગઈકાલે જિલ્લા પંચાયતના આરોગ્ય ચેરમેન અનસુયાબેન ગામેતીને અશબ્દ બોલ્યાનો આક્ષેપ કર્યો હતો. ત્યારબાદ ઈડર તાલુકા સંગઠન મહામંત્રી કિરીટભાઈ સડાત દ્વારા રમણલાલ વોરા માફી માગવા મામલે વિડીયો વાયરલ કર્યો હતો. માફી નહીં માગો તો આજે આદિવાસી સમાજ દ્વારા તેમના નિવાસસ્થાને ઘેરો કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આજે ધારાસભ્યના નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. A B News Gujarati, bureau report, Sabarkantha.